lilituvernu shak. તો આજે આપણે લીલી તુવેરનું શાક બનાવીશું. તો તેની માટે એક કુકરમાં એક ડેકલી જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં રાઈ નાખીશું. રાઈ તતડવા લાગે એટલે એમાં જીરું ઉમેરીશું. ત્યારબાદ એમાં ચપટી હિંગ નાખીશું. ત્યારબાદ એમાં લીલી ડુંગળીનો સફેદ ભાગ ઉમેરીશું, ઝીણો સમારેલો. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. હળદર પાવડર નાખીશું એક ચમચી, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં લીલા મરચાં, લસણની પેસ્ટ નાખીશું. એક વાટકી ટમેટા પ્યુરી નાખીશું. હવે બરાબર બધું જ મિક્સ કરી લઈશું બરાબર. હવે એમાં લીલી તુવેરના દાણા નાખીશું, જે મેં પાંચસો ગ્રામ લીધા છે. હવે બરાબર બધું જ મિક્સ કરી લઈશું. હવે તેમાં લીલી ડુંગળીના પત્તાનો ભાગ નાખીશું. ફરી બરાબર બધું મિક્સ કરી લઈશું અને એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. ત્યારબાદ ફરી બધું મિક્સ કરી લઈશું અને કુકરની ત્રણથી ચાર સીટી આવવા દઈશું. જો ત્રણથી ચાર સીટી પણ ના ચડે તો પણ તમે તેમાં ચેક કરી શકો છો. પાણી ઓછું લાગે તો પાણી ઉમેરી ફરી બેથી ત્રણ સીટી મારી શકો છો. ત્યારબાદ તમે જોઈ શકો છો કે આપણી લીલી તુવેરનું શાક બનીને એકદમ તૈયાર થઈ ગયું છે. તો તમને કેવું લાગ્યું આ શાક કોમેન્ટ કરજો અને તમે કઈ રીતે બનાવો છો એ પણ કોમેન્ટ કરજો. Thank you.